PM મોદીએ દેશવાસીઓને સંબોધીને એક પત્ર લખ્યો છે. આ પત્રમાં 140 કરોડ દેશવાસીઓને પ્રિય પરિવારજનનું સંબોધન કરવામાં આવ્યું છે. પીએમ મોદીએ કહ્યું, આજે દેશના દરેક નાગરિકને એક વાત પર ગર્વ છે કે વિકાસની સાથે સાથે આપણે આપણી સમૃદ્ધ સંસ્કૃતિની પણ ઉજવણી કરી રહ્યા છીએ. પીએમ મોદીએ દેશવાસીઓને સંબોધીને એક પત્ર લખ્યો છે. આ પત્રમાં 140 કરોડ દેશવાસીઓને પ્રિય પરિવારજનનું સંબોધન કરવામાં આવ્યું છે. કેન્દ્ર સરકારના 10 વર્ષના શાસનનો પત્રમાં ઉલ્લેખ કરાયો છે, તો કેન્દ્ર સરકારની યોજનાઓથી આવેલા બદલાવનો પણ પત્રમાં ઉલ્લેખ કરાયો છે. લોકસભા ચૂંટણી પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને પત્ર લખ્યો છે. પીએમએ આ પત્રમાં લખ્યું છે કે મારા 140 કરોડ પરિવારના સભ્યો સાથે વિશ્વાસ, સહયોગ અને સમર્થનનો આ મજબૂત સંબંધ મારા માટે કેટલો ખાસ છે તે શબ્દમાં વ્યક્ત કરવું મુશ્કેલ છે. તેમણે વધુમાં કહ્યું કે છેલ્લા 10 વર્ષમાં અમારી સરકારની સૌથી મોટી ઉપલબ્ધિ, સૌથી મોટો મૂડીલાભ છે. આ પત્રમાં પીએમએ તેમની સરકારની તમામ ઉપલબ્ધિઓ ગણાવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતાના પત્રમાં લખ્યું છે કે તમારી અને અમારી ભાગીદારી હવે એક દાયકા પૂર્ણ કરવા જઈ રહી છે. મારા પરિવારના સભ્યોના જીવનમાં જે સકારાત્મક પરિવર્તન આવ્યું છે તે સરકાર દ્વારા ગરીબો, ખેડૂતો, યુવાનો અને મહિલાઓના જીવન ધોરણમાં સુધારો લાવવા અને દરેક નીતિ અને દરેક નિર્ણય દ્વારા તેમને સશક્ત બનાવવાના પ્રામાણિક પ્રયાસોના અર્થપૂર્ણ પરિણામો.